એક દિવસ એક મનુષ્ય એક ગામમાંથી પસાર થઈ રહ્યો હતો અને ત્યાં જ એને જોયું કે કોઈની અર્થી પડી છે અને એની બાજુમાં કોઈ સ્ત્રી જોર જોરથી રડી રહી છે અને બોલી રહી છે કે હવે તમારા વગર મને કપડાં કોણ અપાવશે, મારી જરૂરિયાત પૂરી કોણ કરશે, મારે આ લેવાનું હતું, તે લેવાનું હતું, એ મને કોણ અપાવશે, તમારી વગર મને પૈસા કોણ આપશે, મને કરિયાણું કોણ ભરી દેશે, મને અહીંયા કોણ લઈ જશે, એમ કહીને જોર જોરથી એની છાતી પર હાથ મારી મારીને રડી રહી હતી. આ દ્રશ્ય આ મનુષ્યએ જોયું અને સાંભળ્યું પણ ખરા કે આને તો કે આને એ નથી રહ્યો, એનો કંઈ દુઃખ નથી, કોઈ શોક નથી, પણ એની જરૂરિયાત હવે પૂરી કોણ કરશે, એની આશાઓ, આસક્તિઓ, ઈચ્છાઓ પૂરી કોણ કરશે, એના માટે રડે છે કે આ તો આ મનુષ્ય માટે નથી રડતી. પછી આગળ ગયો અને પૂછ્યું કે આ કોણ છે? કે આ એનો પતિ છે, આ એની પત્ની છે. કે ઓહો, આખું જીવન જોડે રહ્યા, આખું જીવન એકબીજાની સાથે રહ્યા, તોય છેલ્લે જરૂરિયાત માટે, ઈચ્છાઓ માટે, આસક્તિઓ માટે પોક મૂકીને રડે છે. ઓહો, આ જીવની સદગતિનું કે એના માટે એને કોઈ દુઃખ જ નથી, કંઈ જ નહીં. આ સંસાર આટલો બધો સ્વાર્થી. એને ભીતરમાંથી વૈરાગ્ય લાગી ગયું કે ઓહો, આખું જીવન જેના માટે પૈસા કમાયા, ધન દોલત કમાઈ, ઘર બનાવ્યું, આ કર્યું, તે કર્યું, અને છેલ્લે અંતમાં એ જળ માટે જ રડે છે. ચેતનની કોઈ કિંમત નથી, ચેતનની કોઈ કિંમત નથી. અરે, તો જીવન કે વ્યર્થ ગુમાવ્યું. એના કરતાં જીવનમાં સત્ય શોધવું જોઈએ કે મારે. અને એ સત્યની રાહમાં નીકળી ગયો, દૂર જંગલોમાં ગયો અને ત્યાં તેને એ મહાન તપસ્વી ઋષિમુનિ મળ્યા. ઋષિમુનિના ચરણમાં બેસ્યો અને ચરણમાં બેસીને ઋષિમુનિનો સત્સંગ સાંભળ્યો, ઋષિમુનિનું સાનિધ્ય સેવ્યું. ઋષિમુનિએ જે સાધના બતાવી એ સાધના તે કરવા લાગ્યો અને તેને સત્ય જાણ્યું કે જીવનમાં જો સત્ય હોય તો એક ઈશ્વર સત્ય છે, એક પરમાત્મા સત્ય છે, એ વિશ્વ ચેતના સત્ય છે, જેની કૃપાથી આપણે જીવીએ છીએ, આપણે બોલી શકીએ છીએ, ચાલી શકીએ છીએ, હરી શકીએ છીએ, ફરી શકીએ છીએ, જેની સત્તાથી આપણું જીવન છે, જેની વગર એક પલવાર આપણે ન રહી શકીએ, એ પરમાત્મા અદ્ભુત અને દિવ્ય છે. આ જીવન પરમાત્માએ આપ્યું છે, તો આ જીવનનો ઉપયોગ હું પરમાત્માના કાર્ય માટે કરીશ, જીવોના કલ્યાણ માટે કરીશ, જીવોના જાગરણ માટે કરીશ અને આ જીવો જાગે, ઉધર્વ ગતિ કરે તે માટે કરીશ. અને પછી એ મહાપુરુષના ચરણમાં રહી, મહાપુરુષના સાનિધ્યમાં રહીને ગુરુ કાર્ય, સત્કાર્ય કરવા લાગ્યો, નિસ્વાર્થ, નિષ્કપટ અને નિષ્કલંક, કોઈ પણ સ્વાર્થ વગર. તો કહેવાનો તાત્પર્ય એ છે કે તમે જે જીવન જીવો છો એમ જીવન જીવો, પણ આંખ ખોલીને જુઓ કે તમારું કોણ. આંખ ખોલીને જરા નિહાળો અને નિહાળીને તમે તમારા માટે હવે સમય આપો. હું એવું નથી કહેતી કે 24 કલાક બેસી રહો, પણ થોડો સમય તો તમારા માટે આપો. સત્સંગમાં જાઓ, મહાપુરુષના ચરણમાં જાઓ, ગુરુ કાર્યમાં જાઓ, ગુરુ સેવામાં જાઓ, જેથી તમારી ઉધર્વ ગતિ થાય, તમારી ગતિ ઊંચી થાય, તમારી ઉચ્ચ ગતિ થાય. તો આ જીવન તમને પરમાત્માએ આપ્યું છે, તો તમને પરમાત્મા માટે સમય નથી, તો પરમાત્માને, આત્માને સમય આપો. એ આત્મા તમારું જીવન છે. કોઈ તમારી સાથે હોય કે ન હોય, પણ આત્મા તો હર હંમેશ તમારી સાથે જ રહે છે, તમારી પાસે જ રહે છે. તો એના જોડે સમય વિતાવો, એને સમય આપો, એના સાનિધ્યમાં રહો, એ સત્ય છે. તો જીવનમાં પોતાને સમય આપો અને જેટલો સમય તમે પોતાને આપશો એટલું જ તમારું જીવન અદ્ભુત અને દિવ્ય બનશે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.